વાહ ભી વાહ, મોજમાં આવી ગયો. એલા એ લેવા તોડ લઈ એ હું શું કરું? હાલો, બે પોપી આંબી લીધા છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? તો સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફેમિલી, આજે છે ને અમે આવી ગયા છીએ અમારા બગીચાની અંદર. તો બગીચાની અંદર એટલે ખ્યાલ આવી ગયો છે એટલે શેના વિશે કદાચ વિડીયો ઉતારતા હશે એમ. તો અમારા હર્ષિતભાઈ અહીંયા ઘોડો લઈને આવી ગયા છે. હર્ષિતભાઈ, તમે શું ઘોડો લઈને આટા મારો? તો ઘોડે સવારી થઈ ગયા છે. હર્ષિત, પોપિયું ખાવાનું છે? પોપિયું પોપિયું ખાવાનું છે તારે? હર્ષિતભાઈને આપણે એક માર્યું. પોપિયું ખાવાનું છે તારે? ક્યાં છે? તો સામે દેખાડે છે. જો અહીંયા છે કે પોપિયું પાકી ગયું છે. અહીંયા અહીંયા પોપિયું પાકી ગયું છે. બે પોપિયા પાકી ગયા. કેટલા કેટલા પાકી ગયા? કેટલા? બે બે પોપિયા પાકી ગયા છે. તો આપણે આપણે બે તોડવાના છે અને આપણે ચડાવવાનો છે આપણે હર્ષિતભાઈને. વાહ વાહ ભી વાહ, મોજમાં આવી ગયા. એલા એ ઈલા અહીં પણ, વાહ ઈલા અહીં પણ મોજ કરી દીધી. વાહ પણ વાહ ભી વાહ. આમ જો હવે તારે માથે ચડવાનું છે સામે. તારે જો સામે. હા, ક્યાં ક્યાં ચડવાનું છે તારે? પોપિયું. હા, એટલે આપણે હર્ષિતને ચડાવવાનું છે અહીંયા. ચડવું ને તારે? તારે ચડવું ને? હા, હાલો. તો ફેમિલી, હું ને હર્ષિતભાઈ આવી ગયા છે પોપિયાની નીચે. કબડા પોપિયું છે ને ફેમિલી અહીંયા છે. જુઓ, અહીંયા પાકી ગયેલ છે પોપિયું. તો ફેમિલી, હવે હર્ષિતને આપણે પોપિયું આંબા ચડાવવાનો છે આપણે પકડીને માથે. હવે ફેમિલી, હર્ષિતને ચડાવવાનું છે તો આપણે ચડાવ્યો છે માથે અને હવે પોપિયું તોડવાની તૈયારી છે બહુ. જુઓ, આમ જો આવડું આ પકડી લીધું. હો, તોડ લઈ. એ હું શું કરું? એ જો હાલો, આ તોડ લે. અહીં જરૂર પાકલ આ છે કાસું પોપિયું તોડે તું નો હાલા. હવે જ્યોતિનો વારો, જ્યોતિને ચડાવવાની જાય. હવે જ્યોતિબેન આવે છે. કયું આંબણ છે? પાકલ પાકલ પોપિયું આંબણ છે. જ્યોતિબેન આમ છે. હાલો હાલો, ટીંગાઈ દા. હર્ષિત હેઠે આગો રે, માથે આવશે પોપિયું. ભાઈ અહીં ભાઈ તોડ પોપિયું ને તૂટતો એનથી. ફેમિલી, પોપિયું હર્ષિત થી કે જ્યોતિ થી બે માંથી એક થી ન તૂટ્યું. હવે આપણે આંબી લેવાના છે બે, એક આવડું આ, એક આવડું આ. આપણે આંબી લઈએ. હવે આપણે પોપિયું આંબી લઈએ. હા, જો એક આંબી લીધું, બે પોપી આંબી લીધા છે આપણે. હાલો ખાવા, જેને ખાવા હોય એ. અમારે હર્ષિતભાઈ, જો હર્ષિતભાઈ નું પોપિયું જોતું જોતું કોને જોતું? ઓહા હા, તાર જોતા છે? હાલે હાલે. ફેમિલી, અમે પોપિયું જો આંબી લીધું છે. એક હર્ષિત પાસે છે, એક જ્યોતિબેન પાસે છે. મેસિંગ મેસિંગ થઈ ગયું પોપિયું, ટી શર્ટ, શર્ટ નો કલર બધું ભેગું. હા, બદામ પછી, પેલા પોપિયું. હાલો ને ભાઈ, બદામ. ફેમિલી, બદામ ભળી ગયો કે પાકલ દી કે બદામ ખાવી છે? હાલો એ બદામ પછી, હાલો પેલા ઘરે, હાલો ઘરે ઘરે. તો જાય અમારા છોટી સરકાર. અહીંયા હાલ ને ભાઈ, તું પાડ તો નકર પાકી જાય અહીંયા ને અહીંયા. ઠેકડા મારા પાસે લે. એક ત્રણ. ફેમિલી, પોપિયું મોડાઈ ગયું છે જો એક સાથે કેમ પણ ફટાફટ. કોને બહુ ભાવે? કોને બહુ ભાવે? પેલા ઊંચી આંગળી કરો, ઊંચી આંગળી કરો. કોને બહુ ભાવે? તને ભાવે? તને ભાવે? અને બહુ ભાવે બધે નહીં. પછી દાદાને ને કોણ દેવા જાહે? તું જાય. હાલો દિયા વાલો ફૂઈને કે ખાવા લો કે તો દિયા ફૂઈ નથી અને આપણે પોપિયું ખાવા માંડ્યા છે. દિયા ફૂઈ તો આને તો બહુ ભાવે. જોઈ લ્યો, ખાઈ લ્યો. પૂરું ખાતાય થોડું આવડે, મોઢું હમણાં બગાડશે કેટલું બધું. તો હાલો ફેમિલી, બધાય પોપિયું ખાવા. તો આપણે મોડી નાખ્યું છે પોપિયું. હમ હમ જો જો એક તો ખાઈ ગયું. જો અહીંયા જદી અહીંયા મુહૂર્ત જ કર્યું તો અહીંયા ખાઈ ગયું એક. દેખાડી દો, દેખાડી દો. અરે તમે મુહૂર્ત કર્યું તો એક ખાઈ ગયું. બોલો, હવે બીજું ચાલુ કરી દીધું. ફેમિલી, એક શીર ખાધી ને તો છોટું મોટું આ બધું ખાઈને વીએ છે. તો હા, એટલી એટલી ઝીણી ઝીણી શીર કરી દીધી કે તોય ખાઈ ગયું ને અહીંયા ખાવાનું ચાલુ છે અહીંયા. એ તને બહુ ભાવે? હમ ભાવે હો. તમારા બા આવ્યા હતા એક જ શીર રહેવા દીધી હતા, અહીંયા બધી ઝપટ બોલાવી જાય. અને આને બહુ ભાવે આ છોડીને. અને આ સારું ખાણી છે આ, હા છે ને, સારું ખાણી છે અમારા છોડી. ફેમિલી, હર્ષિત છે ને મારે હાટુ ચોકલેટ લાવ્યો. ચોકલેટ લાવ્યો બેટા, લાવો. જો નાના છોકરાની સાથે ચોકલેટ ખાવાની મજા આવે. વાહ, અરે ખાટી મીઠી મજા આવી ગઈ હર્ષિત, મજા આવી ગઈ, મજા આવી ગઈ ને? વાહ. ફેમિલી, અમારે જ્યોતિબેન જો રોટલો નીરવા જાય છે. એ કોને હાટું હે?
जय जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला।
ફેમિલી સાત વાગે એટલે અમારે જો હર્ષિતભાઈ ને જ્યોતિબેન અમને ધૂપ દેવા પો- પોગી જાય દરરોજ માટે. જોવા અહીંયા અહીંયા જોવા શું લેવા તમે? હું આરતી કરો. વાહ, નવ જય જય લકલી જય માતાજી. તમારે કાયમિક માટે આ બધું એને શીખવાડવામાં આવે છે, એટલે દરરોજ લઈને આવે છે ધૂપ, દીવા, દીવાબત્તી. બસ ફેમિલી, આજના વિડીયોમાં એટલું જ છે. આશા છે કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો આજનો વીડિયો તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ સાથે એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને બાય બાય.